ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજરોજ સાતમી એપ્રિલે રવિવારે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આવ્યા ત્યારે આ કાર્યક્રમ અગાઉ બીજી એપ્રિલે રાજપીપળા તાલુકામાં તેમના આગમનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં અનિવાર્ય સંજોગોને કારણે રદ થતા તે કાર્યક્રમ ફરીથી ગોઠવવામાં આવ્યો ત્યારે મુખ્યમંત્રી ગાંધીનગરથી રાજપીપળા તાલુકા ખાતે હેલીપેડ પર હેલિકોપ્ટર દ્વારા આજે સવારે આવી પહોંચ્યા હતા ત્યાંથી સીધા હરસિદ્ધિ માતાના મંદિરે આવી માતાજીના દર્શન કર્યા જેમની સાથે પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ પસાવા છોટાઉદેપુરના ગીતાબેન રાઠવા નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શાબે દેશમુખ બાજુ પ્રમુખ ઘનશ્યામ પટેલ જોડા હતા તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવનિર્મિત નર્મદા કમલમ કાર્યાલય ખાતે પહોંચી ભાજપાના સિનિયર કાર્યકર્તાઓ સાથે યોજેલ બૃહદ બેઠકમાં પહોંચ્યા જે બાદ દીપ કરી બે ત્રણ કલાક કમલમ ખાતે બેઠક કરી તો ભરૂચ બેઠક અને છોટાઉદેપુર બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવા આહવાન કર્યું ભરૂચ બેઠક પર ખાસ ધ્યાન રાખી વિકાસના કામોથી વંચિત વિસ્તારોમાં સૌથી વધુ કામગીરી કરવાની સૂચના આપી કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું આગામી લોકસભામાં પાંચ લાખ કરતા વધારે મતોથી કેવી રીતે જીતવું નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને एकदम એકદમ સરળ અને સહજીકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે સેવાની ભાવનાથી કામ કરવાની બધા સૂચના પણ આપી છે માટે સિંચાઈની વાત રસ્તાની વાત સ્કૂલોની વાત આ તમામ સરકારની યોજનાઓ અને જે કોઈ ખૂરતી બાબતો હશે તે આવનારા દિવસોમાં ખાલી જાણ કરજો અને સરકાર એ કામ કરશે

ભારતીય જનતા પાર્ટીને વધારે મત મળે એ દિશામાં એમને અમને બધાને સૂચના આપી છે આવી છે છે તો લાગે અરે ભારતીય જનતા પાર્ટી ને ચૈતન દર ક્યાંથી લાગે આ તો કાર્યકર્તાઓને મળવા માટે આવ્યા છે હવે પછી બીજી બેઠક છે એ સામાજિક આગેવાનો સાથેની બેઠક છે સામાજિક આગેવાનો નાના મોટા પ્રશ્નો છે એ સાંભળશે

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ